સુરતમાં વરસાદ બંધ થતાં જ રોગચાળાએ માથું ચૂક્યું છે. સુરત નવી સિવિલ હોય કે પછી સ્મીમેર હોસ્પિટલ હોય કે પછી ખાનગી દવાખાના અને હોસ્પિટલમાં દર્દીઓની લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે સુરતમાં રોગચાળામાં ચાર વ્યક્તિના મોત થવાનું જાણવા મળ્યું છે. સુરતના કાપોદ્રા ખાતે રહેતી 20 વર્ષીય પ્રણીતાને ઝાડા ઉલટી થતાં હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં પ્રણીતાને ડેન્ગ્યુ થવાનું સામે આવ્યું હતું અને સારવાર દરમિયાન પ્રણીતાનું કરુણ મોત નીપજતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. તો બનાવની જાણ થતાં જ આરોગ્ય વિભાગની ટીમ પણ દોડતી થઈ જવા પામી છે.
સુરત મહાનગરપાલિકાની દરેક ઝોનમાં રેપિડ રિસ્પોન્સ ટીમ અને એપિડેમિક બ્રાન્ચની એમ કુલ મળીને 14 રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા તથા એ ઉપરાંત વીબીડીસી વિભાગના 209 પ્રાઇમરી હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર દ્વારા રોજે રોજ 1 લાખથી વધુ ઘરોનો સર્વે કરવામાં આવે છે અને સાથે સાથે તમામ ઘરોમાં કે વિસ્તારોમાં આઈઈસી એટલે જનજાગૃતિની એક્ટિવિટી કરવામાં આવે છે. ખાસ કરીને હાલની પરિસ્થિતિ, વરસાદની પરિસ્થિતિને અથવા તો પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કશે પણ પાણીના ભરાવા થયા હોય તે પાત્રોને કેવી રીતે ખાલી કરવાના, કેવી રીતે એ લોકો પાણીને સાચવવાનું, કયું ક્લોરિનયુક્ત પાણી પીવાનું, કયો ખોરાક ખાવાનો અને પર્સનલ હાઇજીન વિશે જનજાગૃતિ માટે સઘન પ્રયાસો કરવામાં આવે છે.
કેસોની સંખ્યા કઈ રીતે જોવા મળી રહી છે, શું કારણ?
કેસોની સંખ્યા વધવાનું કારણ હાલ વાયરલ ઝાડા ઉલટીના કેસોમાં પણ વાયરલ પરિસ્થિતિ વધારે જોવા મળે છે અને મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ જોવા મળે છે, જેને કારણે ઘણા બધા હોસ્પિટલો અને સરકારી સંસ્થાઓમાં પણ દર્દીઓનો ધસારો જોવા મળે છે, પરંતુ તમામ પરિસ્થિતિઓ કંટ્રોલમાં છે.